Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું
ફરસાણની દુકાન જેવી એકદમ પરફેક્ટ માપ સાથે બેસનની સેવ, માર્કેટ કરતાં ઘણી સસ્તી, એકદમ ચોખ્ખી અને પહેલી વારમાં જ પરફેક્ટ સેવ ઘરે બનાવવા માટે સેવનો લોટ બાંધવાની જ ખૂબી છે. આજે સેવનો લોટ એક સિક્રેટ સામગ્રી ઉમેરીને બાંધીશું, જેનાથી તમારી સેવ પહેલી વારમાં જ પરફેક્ટ બનશે. તો એકદમ પરફેક્ટ, તમે જો બિલકુલ બજાર જેવી સેવ આજે આપણે માર્કેટ કરતાં એકદમ સસ્તી અને ચોખ્ખી ઘરે તૈયાર કરેલી છે. આ સેવ તમે ઘરે એકવાર બનાવી મહિનાઓ સુધી સ્ટોર પણ કરી શકો છો. તો ચાલો એકદમ સહેલી રીતે અને બધી જ ટિપ્સ અને ટ્રીક સાથે મસ્ત મજાની બેસનની સેવ બનાવવાનું શરૂ કરીએ. રેસીપી ગમે તો વિડીયોને લાઈક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં પહેલી વારમાં જ એકદમ પરફેક્ટ બેસનની સેવ બનાવવા માટે અહીંયા મેં લીધો છે અઢીસો ગ્રામ ચણાનો લોટ. તો જે માર્કેટમાં રેડીમેડ ચણાનો લોટ મળતો હોય એ જ મેં લીધેલો છે. હંમેશા સેવ, ગાંઠિયા કે કોઈ પણ ફરસાણ બનાવવા માટે તમે જે લોટ વાપરો છો ને એ એકદમ સારી ક્વોલિટીનો લેવાનો અને લોટને હંમેશા એકદમ સારી રીતે ચાળવાનો અને પછી જ તમારે એમાંથી ફરસાણ બનાવવાનો, જેથી તમારો લોટ એકદમ સરસ બંધાય. હવે આ સેવનો લોટ બાંધવામાં મેં તમને કહ્યું હતું ને કે આપણે એક સિક્રેટ સામગ્રી ઉમેરવાના છીએ અને એ સિક્રેટ સામગ્રી છે એક ટેબલ સ્પૂન જેટલો કોર્નફ્લોર, જે આપણે ચાઇનીઝ રેસીપીમાં વાપરતા હોઈએ ને સફેદ મકાઈનો લોટ, એ જ મેં લીધો છે. એનાથી તમારી સેવ ખાવામાં એકદમ ટેસ્ટી બનશે, સાથે સેવમાં બિલકુલ તેલ નહીં ભરાય અને પહેલી વારમાં જ પરફેક્ટ સેવ તૈયાર થશે. હવે ઉમેરી દઈશું અડધી ચમચી જેટલો હળદર પાવડર અને એક ટીસ્પૂન જેટલું અથવા સ્વાદ પ્રમાણે મીઠું. બધું ઉમેરી દો ને એટલે પાણી ઉમેરતા પહેલાં તમારે સૌથી અગત્યનું કામ કરવાનું છે કે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરવાની. કોર્નફ્લોર એકદમ સારી રીતે બેસન સાથે ભળી જવો જોઈએ. બધું સરસ ભળી જાય ને એટલે આજે હું તમને આ લોટ બાંધવાની એકદમ સહેલી રીત બતાવું છું. સૌથી પહેલાં થોડું થોડું કરી પાણી ઉમેરતા જઈ અને લોટને ભેગો કરી લેવાનો. આ રીતે સરસ લોટ ભેગો થઈ જાય ને એટલે ચમચીથી કે પછી ચાકુથી તમારે હાથ પર જે લોટ હોય એને કાઢી લેવાનો. પછી તમારે એકવાર વ્યવસ્થિત હાથ સાફ કરી લેવાના અને પછી આપણે સેવમાં ઉમેરવાનું મોણ ઉમેરવાનું, એટલે કે મેં એક ચમચી જેટલું તેલનું મોણ ઉમેર્યું છે. તો થોડું તેલ આપણે લોટમાં ઉમેરીશું અને સહેજ એવું તેલ હાથ પર લગાવી દેશું અને પછી તમે લોટને આ રીતે ભેગો કરશો ને એટલે બિલકુલ તમારા હાથમાં લોટ ચોંટશે નહીં અને મસ્ત મજાનો લોટ ભેગો થઈ જશે. પછી હાથમાં જ તમારે લોટને આ રીતે બેથી ત્રણ મિનિટ મસળી લેવાનો, જેથી તમારી sev ખાવામાં એકદમ ફરસી અને પોચી બને. તો તમે જોઈ શકો છો, મસ્ત મજાનો મેં લોટ તૈયાર કરી દીધો છે. તો હવે આ તૈયાર થયેલા લોટને આપણે સેવના મશીનમાં ભરીશું. અહીંયા sev બનાવવા માટે મેં ઝીણી સેવની જાળી લીધી છે. તમે આ લોટ સાથે ઝીણી કે જાડી તમને જે પણ sev જોઈએ એ તમે બનાવી શકો છો. બસ તમને જે પણ sev જોઈતી હોય એની જાળી તમારે મશીનમાં સેટ કરવાની. તો જાળી ઉપર મેં થોડું તેલ લગાવી દીધું અને મશીનની અંદર પણ આપણે થોડું આ રીતે તેલ લગાવી દેશું. મશીનને બરાબર બંધ કરી દેશું અને લોટનો આ રીતે સિલિન્ડર જેવો શેપ આપી અને લોટને આ રીતે મશીનમાં આ રીતે એકદમ સરસ દબાવીને ભરી દેશું. તો અંદર લોટમાં બિલકુલ હવા ના રહે એ રીતે સરસ તમારે લોટને ભરવાનો અને પછી આ રીતે આપણે મશીનને બંધ કરી દેશું. તો હવે આપણું મશીન sev બનાવવા માટે તૈયાર છે. તો અહીંયા sev માટે તમારે મીડિયમ ગરમ તેલ કરવાનું છે. તમને તેલનું ટેમ્પરેચર બતાવી દઉં તો તમે જુઓ, આ રીતે હું ગરમ તેલમાં થોડો લોટ ઉમેરીશ તો લોટ થોડી વાર તેલમાં રહી અને તરત જ ઉપર આવશે. તો બસ આ રીતનું મીડિયમ ગરમ તેલ હશે તો તમારી sev એકદમ પરફેક્ટ બનશે. તો આજે આપણે ઝીણી વેરાયટીની sev બનાવીએ છીએ, જેને કૂક થતાં બહુ જ ઓછો સમય લાગે. તો તમારે સેવને પલટાવવા માટે જારો હાથ પર રાખવાનો. હવે મશીનને ઉપરથી ઘડિયાળની દિશામાં આપણે ફેરવતા જશું અને આ રીતે આપણે તેલમાં મશીનને આ રીતે ફેરવતા જઈ અને બધી બાજુ આ રીતે ગોળ એવી sev પાડી લેશું. પછી મશીનને ઉપરથી સહેજ ઊંધું ફેરવવાનું એટલે મશીનમાંથી લોટ આવતો બંધ થઈ જશે. પછી તમારું ગરમ ગરમ સેવનું ગૂંચળું હોય ત્યારે જ આ રીતે એને ઝારાથી થોડું ભેગું કરી દેવાનું, જેથી એકદમ સરસ તમે એને જ્યારે પલટાવો ત્યારે તમારી sev જરા પણ છૂટી ન પડે. અને દસથી પંદર સેકન્ડ માટે sev એક બાજુથી થાય એટલે એની સાઈડને પલટાવી દેવાની. તો અહીંયા બીજી બાજુ પણ ફક્ત દસ સેકન્ડ જેવી સેવને થવા દેશું અને પછી તરત જ આ સેવને આપણે કાઢી લેશું. તો તમે જુઓ, એકદમ પરફેક્ટ. જો તમે મોટી કડાઈ લો તો સેવનું ગૂંચળું તમારું હજી પણ આનાથી મોટું બને. અને તમે જુઓ કેટલી મસ્ત sev તૈયાર થઈ ગઈ છે. તો બસ હવે આ જ રીતે ગેસને મીડિયમ કરી અને ગરમ તેલમાં આ રીતે સેવને પાડી દેશું અને થોડી sev સેટ થાય એટલે તરત જ એની સાઈડને પલટાવી દેશું.
તો ઘરે માર્કેટ કરતાં એકદમ સસ્તી, ચોખ્ખી અને પ્યોર ચણાના લોટમાંથી તમે sev બનાવી શકો છો. તો તમે જોયું ને, sev બનાવવી એકદમ સહેલી છે. બસ તમે જ્યારે લોટ બાંધો ત્યારે લોટને સારી રીતે મસળવાનો અને મસ્ત મજાની તમારી sev ઘરે તૈયાર થશે. તો તમે જોઈ શકો છો, અહીંયા મેં બધી જ સેવને આ રીતે બનાવી લીધી. sev ઠંડી થાય એટલે ટાઈટ કન્ટેનરમાં ભરી તમે મહિનાઓ સુધી ખાઈ શકો છો. તૈયાર થયેલી sev તમને બતાવું તો તમે જુઓ, છે ને એકદમ ક્રિસ્પી અને ખાવામાં સુપર ટેસ્ટી, એકદમ પોચી પણ બની છે અને એકદમ ક્રિસ્પી પણ તૈયાર થઈ છે. તો આવી sev ઘરે બનાવવી એકદમ સહેલી છે. તમે એકવાર મારી રીતે sev ઘરે જરૂરથી બનાવજો અને તમને આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને મારી રેસીપી ગમી હોય તો રેસીપીને લાઈક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી thanks for watching.